વડોદરામાં અસામાજિક તત્વો સામે કાર્યવાહીની વાતો વચ્ચે વાસ્તવિકતા સામે આવી છે. ફરી એક વખત બુટલેગરો વચ્ચે મથામણ થઈ હતી. વડોદરામાં બુટલેગરો વચ્ચે ગેંગવોર સર્જાઈ હતી. બુટલેગર અલ્પુ સિંધી અને સાગરીતોએ અન્ય બુટલેગરને માર માર્યો હોવાના આરોપ લગાવવામાં આવ્યા છે. ઇજાગ્રસ્ત બુટલેગર હેરી લુધવાણીનું નિવેદન સામે આવ્યું હતું, જેમાં બુટલેગર અલ્પુ સિંધી દારૂનો કુખ્યાત સપ્લાયર છે. એ અગાઉ જેલમાં હતો ત્યારે હું બહાર હતો, જેલમાંથી એના માણસોના માધ્યમથી ખંડણી માંગી હતી. દારૂની એક પેટી પર 500 રૂપિયા ખંડણી અલ્પુ સિંધીએ માંગી હતી. વારસિયા પોલીસ મથકમાં અલ્પુ સિંધીએ મારા મિત્રને ધમકી પણ આપી હતી. જ્યારે ફતેગંજમાં મને માથા પર ચપ્પુ માર્યો અને શરીર પર પાઇપથી હુમલો કર્યો હતો. અલ્પુએ ખંડણી રૂપે કાર આંચકી લીધી છે. કાર પરત માંગતા હેરીને માર માર્યાના આરોપ લગાવવામાં આવ્યા છે. કુખ્યાત અલ્પુ સિંધીએ પૂર્વ કુખ્યાત ડોન મુકેશ હરજાણી બનવાના અભરખા લાગ્યા હોય તેમ લાગી રહ્યું છે.
આ 2 તારીખે શરૂ થયેલો. 2 તારીખે મારા ભાઈબંધને માર્યું હતું, દિનેશ લાલવાની કરીને છે. તો અમે કેસ કરવા ગયા હતા અલ્પુને ગોલુ ઉપર. જે ગોલુએ માર્યું હતું એ ને અલ્પુ જે કરાયું હતું એ. મારા ગોલુએ એવું માર્યું મારા ભાઈબંધને કે હેરીને બોલાવી 2 લાખ રૂપિયા લેવાના છે.
હા
તો મેં વારસિયા પોલીસ ચોકીમાં ગયો કમ્પ્લેન કરવા.
હા
મેં કીધું વારસિયાવાળાને, SM વસાવાને કે સાહેબ, આવી આવી વાત થઈ છે, આ લોકો પૈસા માંગતા હતા ને આ મારી જાનને જોખમ છે, તમે મને બચાવો. તો એ લોકો એવું કે તમે સબૂત લઈ આવો અલ્પુ વિરુદ્ધ. પછી મને બહાર કાઢી દીધું. પછી મારા જોડે જે દિનેશ લાલવાની હતો ને એને બહુ જ માર્યું SM વસાવાએ. મારા પાસે એના સબૂત પણ પડ્યા છે, વિડીયો પણ છે. પછી અલ્પુ આવ્યો ત્યાં ઓફિસમાં અંદર બેઠો, અલ્પુ જોડે વ્યવહાર કરી લીધો SM વસાવાએ, કંઈ ખબર નહીં એ તો મને બરાબર છે.
હા.
પછી અલ્પુને ને ત્યાં બેસી ગયો હતો. પછી મારા મધર આવ્યા ને એમને એક્શન ઉઠાવ્યું કે જેના ઉપર અમે ફરિયાદ કરીએ, તમે એને અંદર બહાર રાખ્યો છે ને જે તમને ફરિયાદ અપાવે છે એને તમે માર મારો છો. એના પછી છે ને અલ્પુ ભાગી ગયો ત્યાંથી ને અલ્પુને જવા દીધો હસી ખેલતા. પછી છે ને પોલીસવાળા મારા ફ્રેન્ડને ટોર્ચર કરતા હતા કે તું સમાધાન કર, નહીં તો તને મારીશું, સમાધાન કર ને તને મારીશું. એટલે છે ને એને પણ બેહાડી દીધું ને પેલા સામેવાળાને ગોલુને પણ બેહાડી દીધું. જે અલ્પુએ કરાવ્યું હતું એને પોલીસે કશું પણ કર્યું નહીં, ત્યાં એ બચી ગયો. આ વારસિયામાં જ બન્યું હતું. મેં FIR પણ કરી હતી, પણ આમને સામને કે
હમણાં જ્યારે તમને મારવામાં આવ્યો એ કઈ જગ્યા ઉપર મારવામાં આવ્યો?
આ માને આજે છે ને ફતેગંજમાં મારવા આવ્યો. 3 દિવસ અગાઉ છે ને મારી રીટ્સ ગાડી છે બીજાની છે, એટલે મેં એ વાપરતો હતો, એ મારાથી રવિ ભીમાણે મંગાવી કે ભાઈ આવી તો મને લેવા.
હા.
પછી એક છોકરાને મોકલ્યું, તો મેં એને કીધું કે લઈ જા ગાડી અને રવિને મોકલ. તો રવિ એવું કીધું મેં ગાડી લઈને આવું છું. પછી છે ને આવી નહીં ગાડી, આવી નહીં, અડધો કલાક રાહ જોઈ, કલાક રાહ જોઈ, રવિ કે આવું છું.
તમને શાનાથી મારવામાં આવ્યો? શાનાથી?
મને માથામાં ચક્કુ માર્યું છે ને લોખંડના પાઇપો આવે છે ને એ અહીંયા બધા માર્યા છે.
કેટલા જણ મારવામાં હતા અને બધાને ઓળખો છો?
5-7 જણા હતા, મને 3 જણને ઓળખું છું અત્યારે.
કોને કોને તમને માર્યું છે?
એક અલ્પુ હતો, એક પેલો ચપટ કરીને હતો ને એક રાજુ કરીને હતો હરિયાણાનો. બીજા 3-4 જણા હતા, પણ મને આંખમાં મારી દીધું એટલે મેં કશું દેખી જ નહીં પાયો.
એમના વિરુદ્ધ કેટલા ફરિયાદો છે?
અલ્પુ વિરુદ્ધ 50થી વધુ છે.
શું ધંધો કરે છે અલ્પુ?
અત્યારે તમને માર મારવાનું કારણ?
શું ધંધો કરે છે?
દારૂનો ધંધો કરે છે.
તમારા ઉપર કંઈક ફરિયાદ છે પહેલા, આની પહેલા?
મારા ઉપર છે દારૂની, એવું નહીં કહેતો, પણ એ અલ્પુએ મને એના માટે માર્યું કે મેં અંદર હતો, તમે લોકોએ કેટલું ધંધો કર્યો છે ને હવે ધંધો કરવાનો છે, મારાથી પરમિશન લેવી પડશે, પેટી પર 500 રૂપિયા આપવા પડશે, જેવું મુખ્ય દાદા કરતા હતા.
હા.
પરમ દિવસે મોડી રાત્રે ફતેગંજ બ્રિજ પર એક બનાવ બનવા પામેલ, જેમાં એક ભોગ બનનાર છે એમને ચાર ઈસમોએ માર મારેલો છે એવો પ્રથમ ગુનો નોંધાયેલો હતો. હવે આ ગુનાની વિગત એવી છે કે જે ભોગ બનનાર છે હેરી લુધવાણી, એમને માર મારેલો હતો. એમના કહેવા મુજબ એમની જે માર મારનાર હતા એ અલ્પેશ ઉર્ફે અલ્પુ સિંધી, મુકેશ ઉર્ફે ચપટ, રવિ દેવજાણી અને રાજુ જે વારસિયાનો રહેનાર છે એમના વિરુદ્ધ ગુનો નોંધાયેલા છે અને આ 307નો બનાવ બનેલો છે. આ ચારે આરોપી છે એ ચારે ચાર આરોપીઓને પકડવા માટે પોલીસે ટોટલ, લોકલ પોલીસે ટોટલ 5 ટીમ બનાવેલી છે. બીસીબીએ 2 ટીમ બનાવેલી છે અને પીસીબીની ટીમ પણ આ માટે કામે લાગેલી છે. એના માટે સીસીટીવી ફૂટેજ મેળવવા અને કઈ બાબતે મુખ્ય ઝઘડો થયો છે અને આ ઝઘડોનો કોઈ રિફરકેશન છે, મતલબ કે પહેલાં કોઈ ઝઘડો થયેલો હતો એ બાબતે જાણતા ધ્યાને આવેલ છે કે વારસિયાની અંદર એક બનાવ બનેલો હતો અને એ બનાવ જે રવિ નામનો જે આ કામનો આરોપી છે એમણે ત્યાં ફરિયાદ હેરી, વિવેક અને કૃણાલ વિરુદ્ધ કરેલી છે. એ ફરિયાદ પણ નોંધાયેલી છે સિટી પોલીસ સ્ટેશનમાં. જે 307નો બનાવ છે એ ફતેગંજ પોલીસ સ્ટેશન એરિયામાં બનેલો છે બ્રિજ પર.
હા હા હા.
અલ્પુ સિંધી છે એ બરોડા શહેર પોલીસના જે રેકોર્ડ મુજબ જોઈએ તો પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે, એમના વિરુદ્ધ અનેક ગુનાઓ નોંધાયેલા છે.
હવે પોલીસ કેવા પ્રકારની કડક કાર્યવાહી કરશે આના વિરુદ્ધ?
આરોપી પકડાયા આવે અગાઉના જે ગુના છે એ ગુનાને સંકલિત કરી અને સખતમાં સખત કાર્યવાહી જે પોલીસ તરફે કરવાની છે એ કરવામાં આવનાર છે.
વડોદરા શહેરમાં એક બાજુ શાંતિ ચાલી રહી હતી ત્યારે જ આ ગેંગ વોર થયો છે. કઈ દિશામાં પોલીસ હવે એ લોકોને પકડીને એવી કાર્યવાહી કરશે કે જેથી બીજી વાર કોઈ ગેંગ વોર ના કરે?
આપની વાત ખરી છે, પોલીસ સખત રીતે આરોપીને પકડી અને સખતમાં સખત કાર્યવાહી, એમને સખતમાં સખત સજા થઈ શકે એ રીતેનું ઇન્વેસ્ટિગેશન કરશે અને આરોપીને પકડી અને જે કાર્યવાહી કાયદાકીય થતી હશે તમામ કાર્યવાહી એમના વિરુદ્ધ કરવામાં આવશે.
જે પ્રમાણે હેરીને વાગ્યું છે, હેરી દ્વારા હેરીને કઈ પૂછપરછ કરી છે કે આની પહેલા એ લોકો વખતે વચ્ચે કઈ અદાવત થઈ હતી કેમ?
હા, હેરીની પૂછપરછ કરવામાં આવી છે, પણ હેરી ની જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે પોતે પણ ઈજાગ્રસ્ત હોય એટલે જે પૂરતી પૂછપરછ છે જેટલી થઈ છે એટલી એ મુજબ અગાઉ પણ એમની કોઈ માથાકૂટ થયેલી છે અને માથાકૂટની વધારાની વિગત છે એનું ઇન્વેસ્ટિગેશનનું કામ ચાલુ છે.
અડધી રાત્રે જ્યારે સતત અડધો કલાક સુધી આ મારામારીનો બનાવ બન્યો તો પોલીસે રાત્રિ પેટ્રોલિંગ કાંઈ નથી જરૂર પડી.
રાત્રિ પેટ્રોલિંગ ચાલુ જ હતું, પણ ત્યાં જે મારામારી છે એ સતત અડધી કલાક ચાલી છે એવો કોઈ બનાવ હાલ સુધી એવું ધ્યાને આવેલું નથી કે સતત અડધી કલાક સુધી મારી અને એ લોકો જતા રહેલા છે અને તરત જ પોલીસને ધ્યાને આવતા પોલીસ તરત જ ત્યાં સ્થળ ઘટના બનાવ સ્થળે પહોંચી ગઈ છે.
હેરી દ્વારા ઘણા આક્ષેપો પોલીસ ઉપર પણ કરવામાં આવે છે, એના વિશે તમે શું?
હા, હેરી દ્વારા એવા આક્ષેપો કરવામાં આવે છે કે મારી ત્યાં સ્થળ પર હાજરી નથી અને મને પણ મારવામાં આવ્યું છે. આવા જે આક્ષેપો છે તમામનું ઇન્વેસ્ટિગેશન ડિટેલમાં Warasiya police, city police station અને ફતેગંજ પોલીસ સ્ટેશન, ત્રણેય પોલીસ સ્ટેશનની સંકલિત પ્રયાસોથી કરવામાં આવનાર છે.